અમે જે કાંઈ છીએ એ સમાજ થકી છીએ. હું હો, મોટાભાઈ હોય, કુંવરજીભાઈ હોય, એમનો ખૂબ મોટો સિંહ ફાળો જેને કહેવાય છે એ સમાજનો, અને દરેક સમાજના લોકોનો આમ તો સિંહ ફાળો હોય જ છે. અન્યાય થતો હોય ત્યારે એના સામે સતત અમે લડત આપી જ છે અને આગળ પણ સમાજ માટે જે કરી છૂટવાની ભાવના છે બધું કરીશું. મેં પોતે જ મારી જમીન હતી, જમીન સમાજને દાન કરી છે.
આવનારા દિવસોમાં કોળી સમાજનું કોઈ મહાસંમેલન યોજાવાનું છે, આ વાતમાં કેટલું તથ્ય છે?
ના, અમે આમ તો જિલ્લે જિલ્લે અમે કોળી સમાજના આગેવાનોને મળવાના છે. રણનીતિ નહીં, માત્ર ને માત્ર સમાજની એકતા માટે અને આવતા દિવસોમાં સમાજને શૈક્ષણિક હેતુથી કંઈક ને કંઈક નાનું મોટું કરી છૂટવાની ભાવના સાથે અમે આ બેઠક બોલાવી રહ્યા છીએ. જેટલો મોટો સમાજ છે એ પ્રમાણે મળે એવી અમારી પણ સમાજના રૂએ એક આગેવાન તરીકે અમારી લાગણી છે. અને
ગુજરાતનું મંત્રીમંડળ છે તે વિસ્તરણ થવાની ચર્ચાઓ થઈ રહી છે. બીજી તરફ ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી છે તે કોળી સમાજમાંથી જાહેર કરવામાં આવી, આવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. તેની વચ્ચે ગાંધીનગરમાં છે તે કોળી સમાજની બેઠક મળી હતી અને ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે, ભાઈ કોળી સમાજમાંથી મુખ્યમંત્રી જાહેર કરવામાં આવે. ત્યારે આપણી સાથે કોળી સમાજના મોટા ગજાના આગેવાન અને રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી આપણી સાથે જોડાયા છે. હીરાભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
Thank you.
Hirabhai, શું કહેશો, છેલ્લા ઘણા દિવસથી ચર્ચાઓ થઈ રહી છે, તેની વચ્ચે ગાંધીનગરમાં જે બેઠક મળી હતી, આ બેઠકને લઈને ભારે ચર્ચા છે ગુજરાતભરમાં. ત્યારે આ બેઠકને લઈને શું કહેશો, કારણ કે તમે એમાં મુખ્ય આગેવાન હતા અને સમાજના મોટા ગજાના આગેવાન છે તેમાં હાજર હતા.
પહેલી વાત તો આજે બેઠક હતી અખિલ ભારતીય કોળી સમાજ દિલ્હી રજિસ્ટર્ડ એના બેનર હેઠળ હતી. ગુજરાતના પ્રમુખ તરીકે મારે આખા ગુજરાતમાં 4 ઝોન અને જિલ્લાઓમાં પ્રમુખ નીમવા માટેની એ બેઠક હતી અને એ બેઠકમાં પ્રમુખો અને જિલ્લામાં પ્રમુખો નિમણૂક કરવી, પછી જિલ્લામાં તાલુકા સુધી બધાને નિમણૂક આપવી, એ હેતુસર એ બેઠક હતી. બીજી કોઈ બેઠકમાં સમાજ સિવાય બીજી કોઈ ચર્ચા કરવામાં આવી નથી અને ના તો કોઈ પાર્ટીની બેઠક હતી. માત્ર ને માત્ર સમસ્ત કોળી સમાજના બધા આગેવાનો નિમણૂક આપવાની હતી એ બાબતની આ બેઠક હતી. અને એ બાબતે ખૂબ સરસ એવી મિટિંગ આખા ગુજરાતભરમાંથી જે લોકોને નિમણૂક આપવાની હતી એ નિમણૂક મેં આપી છે અને માત્ર એ જ કારણસર અમે સૌ ભેગા થયા.
હીરાભાઈ, તમે સમાજના પ્રમુખ છો અને ક્યાંક ને ક્યાંક તમારા ચાહકો હોય, સમાજના આગેવાનો હોય, એમનું શું કહેવું છે આ અંગે? એમના તરફથી કોઈ પ્રતિક્રિયા હતી કે ભાઈ આપણા કોળી સમાજમાંથી મુખ્યમંત્રી આવે, આવી ચર્ચાઓ થઈ રહી છે, એમની શું પ્રતિક્રિયા હતી?
મુખ્યમંત્રી ગુજરાતના, પહેલી વાત તો એ છે કે અમારે ભૂપેન્દ્રભાઈ પટેલ
જી.
મુખ્યમંત્રી હાલ ચાલુ છે અને કોઈ ફેરફાર હમણાં મને તો નથી બતાતો. એટલે મુખ્યમંત્રી બનાવવા, નવા બનાવવા એ પ્રશ્ન તો માત્ર ને માત્ર મોવડી મંડળ જ નક્કી કરતા હોય છે અને એ કક્ષાએની બેઠકમાં ક્યારેય અમે અપેક્ષિત છું નહીં અને ક્યારેય અમે આ બાબતની કોઈ ચર્ચાઓ થઈ નથી. માત્ર આ બેઠક અમારી કોળી સમાજની, સમસ્ત કોળી સમાજની આ બેઠક હતી અને બેઠકમાં અમારે જે નિમણૂક આપવાની હતી, અમારું સંગઠન કઈ રીતે મજબૂત થાય એ હેતુસર આ મિટિંગ હતી અને એના માટે જ અમે આ સૌ ભેગા થયા હતા.
માની લઈએ હીરાભાઈ, આપણે એ વાત ઉપર પૂર્ણ વિરામ મૂકી દઈએ, મુખ્યમંત્રીની જે વાત છે તેના પર, પરંતુ હવે મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાનું છે, બીજી તરફ પ્રદેશનું જે માળખું છે તે પણ હવે બદલવા જઈ રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક હીરાભાઈની એવી લાગણી ખરી કે ભાઈ સમાજનો સૌથી વધુ જે મતદારો છે કોળી સમાજના તે સૌથી વધુ છે, તો ક્યાંક પ્રદેશના માળખામાં હોય કે મંત્રીમંડળમાં હજુ પણ ક્યાંક વિસ્તરણ થાય તો સમાજના કોઈ હીરાભાઈ છે અથવા તો કોઈ પણ સમાજના.
ના ના, એ કોઈ મારી વાત તો ઠીક છે, પાર્ટી નક્કી કરતી હોય છે આ બધી બાબતે, પણ પ્રદેશ હોય કે મંત્રીમંડળ હોય અને દરેક સમાજની અપેક્ષા તો દરેક સમાજને જ હોય ને, અને સિનિયર જેટલા નેતાઓ હોય એ બધાની અપેક્ષા હોય કે કોઈક ને કોઈક પદ પર એમને સમાવેશ થાય, પણ એ બધો સમાવેશ તો પાર્ટી લેવલે થતો હોય અને મોવડી મંડળ થકી થતો હોય.
બિલકુલ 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 બિલકુલ
જે જે રીતે પાર્ટીને લાગે કે અહીંયાથી આમને આપણે આગળ કરવા છે તો એ પાર્ટી નક્કી કરતી હોય છે અને એ પ્રમાણે થતા હોય છે. અને એમાંય કોળી સમાજને પ્રાધાન્ય દર વખતે મળ્યું છે, કેમ કે મારા મોટા ભાઈ પણ પરસોત્તમભાઈ સોલંકી વર્ષોથી મંત્રીમંડળમાં છે, કુંવરજીભાઈ બાવળિયા મંત્રીમંડળમાં છે, કેબિનેટમાં છે, બીજા બધા મુકેશભાઈ છે ને આ બધા મંત્રીઓ રાજ્ય કક્ષાના હોય એ બધા લીધા જ છે.
બિલકુલ.
એટલે કોળી સમાજ અને ધ્યાન ઉપર તો લીધો છે ને ભવિષ્યમાં પણ હર હંમેશ માટે કોળી સમાજ ધ્યાન ઉપર રહેશે એવું મારું માનવું છે.
હીરાભાઈ, મેં પણ અનેક વખત જોયું છે, ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ પૂરા ગુજરાતને ખબર છે, એક એવી કહેવત પડી ગઈ છે કે ભાઈ પરસોત્તમભાઈ અને હીરાભાઈ જ્યાં હોય ત્યાં કોળી સમાજ હોય છે. હજુ આ પ્રેમ આજે પણ અકબંધ છે?
ના, અમે જે કાંઈ છીએ એ સમાજ થકી છીએ. હું હો, મોટા ભાઈ હોય, કુંવરજીભાઈ હોય, એમનો ખૂબ મોટો સિંહ ફાળો જેને કહેવાય છે એ સમાજનો, અને દરેક સમાજના લોકોનો આમ તો સિંહ ફાળો હોય જ છે. 18 વર્ણના લોકો અમારા સાથે છે, પણ એમાં મોટા ભાગના અમારે જયારે અમારા સમાજની વાત આવે તો અમારા સમાજ હર હંમેશ માટે અમારા પડખે ઉભો રહ્યો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો એટલા માટે જ કહી રહ્યો છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક આટલો બધો જે સમાજનો પ્રેમ છે તો ક્યાંક ને ક્યાંક સમાજના એવા તમારા હિત માટે જે લોકો લડતા હોય, તમારા હિત માટે તમારી સાથે હોય કે ભાઈ હાર હોય કે જીત હોય, જે સમાજના આગેવાનો હોય, સમાજના લોકો હોય, હંમેશા જે સાથે રહ્યા, એ લોકો શું કહી રહ્યા છે? મંત્રીમંડળ વિસ્તરણ થવા જઈ રહ્યું છે, પ્રદેશ માળખામાં ફેરફાર થવા જઈ રહ્યો છે ત્યારે?
ના, હજુ કોઈ અમારા ધ્યાન ઉપર તો પ્રદેશમાં ની તો દિલ્હી કેન્દ્રમાં પહેલા થશે, સેન્ટ્રલમાં, અને પછી રાજ્યમાં થશે. અને જયારે થશે ત્યારે જે જે યોગ્ય પ્રમાણે જેને જેને સ્થાન આપવાનું રહેશે એ
બીજી તરફ હીરાભાઈ, એવી પણ ચર્ચા થઈ રહી છે કે ભાઈ આવનારા દિવસોમાં કોળી સમાજનું કોઈ મહાસંમેલન યોજાવાનું છે, આ વાતમાં કેટલું તથ્ય છે?
ના, અમે આમ તો જિલ્લે જિલ્લે અમે કોળી સમાજના આગેવાનોને મળવાના છે અને સમાજની એકતા માટે, સમાજના ઉત્કર્ષ માટે અમે ભેગું કરવાના છીએ. અને એ આવતા દિવસમાં, આ વરસાદ છે, વરસાદનું વાતાવરણ છે, હમણાં તો નહીં થઈ શકે, પણ આવતા દિવસોમાં અમે કરવાના છીએ, નક્કી છે.
એક તરફ આપણે હીરાભાઈ જોઈએ તો થોડા દિવસ પહેલા એવા એક લેટર પણ વાયરલ થયો હતો અને એવી વાતો પણ સામે આવી હતી કે ભાઈ કુંવરજીભાઈ બાવળિયા છે તેને મુખ્યમંત્રી બનાવવામાં આવે. બીજી તરફ જે આપના ચાહકો છે એમના પણ એવા મેસેજ વાયરલ થઈ રહ્યા છે કે ભાઈ હીરાભાઈ અથવા તો પરસોત્તમભાઈ મુખ્યમંત્રી બનાવવામાં આવે. તો આ ચર્ચાઓ થઈ રહી છે તેની વચ્ચે મહાસંમેલનની.
ના બાપા, અમે ના બાપા, એ અમે અમારી તો ક્યાં વાત છે, મોટા ભાઈ છે અને ભાઈની આમ જે તબિયત તો આમ સારી રીતે નથી, એટલે એ પ્રશ્ન જ આવું પાયા વિહોણો છે. મુખ્યમંત્રી મોટા ભાઈની વાત કરી તો એ પાયા વિહોણીની વાત છે, એટલે એવો કોઈ પ્રશ્ન છે જ નહીં. મોટા ભાઈની તબિયત ના તંદુરસ્ત હોવાના કારણે ક્યારેક ક્યારેક કેબિનેટમાં, હમણાં તો ઠીક છે કે કેબિનેટમાં પણ તમને ખ્યાલ હશે કે થોડીક તબિયત ના તંદુરસ્ત હોવાના કારણે કે પ્રવાસમાં એ ઓછા નીકળે છે એમ સમજે, પણ ક્યાંય બીજી કોઈ રેસમાં એવું કઈ છે નહીં મારે.
બિલકુલ બિલકુલ. હીરાભાઈ, મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે તો એની શું રણનીતિ છે અને કઈ જગ્યાએ યોજાશે આ સંમેલન?
કોઈ રણનીતિ નહીં, માત્ર ને માત્ર સમાજની એકતા માટે અને આવતા દિવસોમાં સમાજને શૈક્ષણિક હેતુથી, જેમ કે કુંવરજીભાઈ બાવળિયા હમણાં શિક્ષણ હેતુ માટે આમ કન્યા છાત્રાલય બનાવવા માટે પણ અનેક ઠેકાણે મિટિંગ કરી રહ્યા છે, ત્યારે અમે પણ આ જ દિશાએ કામ કરી રહ્યા છે અને એક શૈક્ષણિક હેતુ માટે સમાજ માટે કંઈક ને કંઈક નાનું મોટું કરી છૂટવાની ભાવના સાથે અમે આ બેઠક બોલાવી રહ્યા છીએ. ઓકે.
બીજું હીરાભાઈ, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ એક વખત ડૂબતા લોકો હતા એને માટે પણ તમે જીવના જોખમે એમને બચાવ્યા હતા, એવી આપની જે છાપ છે કે ભાઈ જમીન પરના નેતા હીરાભાઈ. એટલે તો એજ્યુકેશન માટે હજી આપના વિસ્તારમાં તમે શું હજી કરી રહ્યા છો ને શું તમને લાગી રહ્યું છે કે ભાઈ સમાજ માટે હજુ આ જરૂરી છે?
ના, મારે હમણાં રાજુલા, હાલ રાજુલા અમારે બોયઝ હોસ્ટેલ બની રહી છે, જેમાં મેં પોતે જ મારી જમીન હતી, જમીન સમાજને દાન કરી છે અને આવતા દિવસોમાં ત્યાં હોસ્ટેલ બને એવા પ્રયત્ન, કામ ચાલુ થઈ ગયું છે. પણ શિક્ષણ હેતુ, અમારા સમાજમાં શિક્ષણ ખૂબ ઓછું છે અને શિક્ષણ ઓછું હોવાના કારણે અમારા સમાજ પર ક્યારેક ક્યારેક અન્યાય થતો અમારા ધ્યાન ઉપર આવતું હોય છે. ત્યારે અન્યાય થતો હોય ત્યારે એના સામે સતત અમે લડત આપી જ છે અને આગળ પણ સમાજ માટે જે કરી છૂટવાની ભાવના છે બધું કરીશું. બસ આજ અમારો પ્રશ્ન છે.
અંતિમ સવાલ છે હીરાભાઈ કે ભાઈ આપણે માની લઈએ તમે જે રીતે વાત કરી કે ભાઈ ઘણું તમને સ્થાન મળ્યું છે, પરંતુ જે તમારા ચાહકો છે, તમારા સમાજના જે લોકો છે, એમની લાગણી છે, એમને શું તમે સંદેશ આપશો કે ભાઈ એ કહી રહ્યા છે કે ભાઈ મંત્રીમંડળમાં કે પ્રદેશમાં કે ક્યાંય પણ સ્થાન મળે, એમને શું સંદેશ આપશો તમે?
ના ના, આખા ગુજરાતભરમાં ખૂબ મોટા પ્રમાણમાં કોળી સમાજ વસે છે. સૌરાષ્ટ્રમાં તળપદા કોળી હોય, તમારે તો ચુવાળિયા કોળી હોય, ઘેડિયા હોય, આ બધા છે તો આફ્ટર ઓલ બધા કોળી જ, રાઈટ?
બિલકુલ.
અને ખૂબ મોટા પ્રમાણમાં કોળી, ત્યારે પ્રાધાન્ય પણ કોળી સમાજને, સમાજ જેટલો મોટો સમાજ છે એ પ્રમાણે મળે એવી અમારી પણ સમાજના રૂએ એક આગેવાન તરીકે અમારી લાગણી છે અને ભવિષ્યમાં મળશે એમાં કોઈ સંપૂર્ણ વિશ્વાસ છે. Thank you.
Hirabhai, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા.
આભાર. Thank you, thank you,
તો હતા રાજુલાના ધારાસભ્ય અને કોળી સમાજના મુખ્ય આગેવાન હીરાભાઈ સોલંકી હતા. જે રીતે તેમણે વાત કરી કે પક્ષે તેમણે ઘણું આપ્યું છે અને હજી પણ તેમના મતદારો છે તે પણ આ પક્ષ આપશે તેવી તેઓ આશા વ્યક્ત કરી રહ્યા છે.
thank you,
તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.
thank you.